હેલો, welcome દોસ્તો. આજે આપણી સાથે છે બહુજન સંઘર્ષ મંચના અરુણભાઈ, એડવોકેટ અરુણભાઈ સાથે આજે આપણે ખાસ વાતચીત કરીએ. અરુણભાઈ, સ્વાગત છે તમારું આજે અમારી સાથે. સો સૌથી પહેલો સવાલ તો હું તમને એ કરીશ કે આપણે ત્યાં આટલા બહુજન સંઘર્ષ મંચ છે, સંગઠનો છે જે બહુજન સમાજ માટે કાર્ય કરે છે, દલિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, ત્યારે વધુ એક સંગઠન બહુજન સંઘર્ષ મંચની જરૂર શા માટે પડી?
બહુજન સમાજના બહુ બધા સંગઠનો છે. આજથી ઘણા વર્ષો પહેલા એક આંકડો હતો કે બાબા સાહેબ આંબેડકરના નામ પર 50,000 રજિસ્ટર્ડ સંગઠનો છે. અમે સંગઠન નથી બનાવ્યું, અમે મંચ બનાવ્યું છે. મંચ બનાવવા પાછળનો હેતુ એ છે કે રાષ્ટ્રીય લેવલ પર બહુજન સમાજના સામાજિક સ્તર પર કામ કરવાવાળા ઘણા બધા સંગઠનો છે, પરંતુ એ સામાજિક સ્તર પર જ્યારે નેશનલ લેવલ પર કામ કરવાવાળા લોકોના આચરણ અને એનું નજીકથી જોઈએ તો એ ખ્યાલ આવે છે કે ભાઈ, એ લોકોને કોઈ બહુજન સમાજના તબક્કા સાથે કોઈ લેવા દેવા નથી. બહુજન ત્યારે જે ગ્રાઉન્ડ લેવલના લોકો છે, જે ગામડાના છે, શહેરના છે, બ્લોકના છે, આ લોકો જે છે ઈમાનદાર લોકો છે. એ કરોડો રૂપિયા આ નેશનલ મુવમેન્ટને આપી રહ્યા છે, પોતાની જિંદગી લગાવી રહ્યા છે. એકનો એક દીકરો પોતાની માને છોડીને મુવમેન્ટમાં કામ કરી રહ્યું છે. પરંતુ એ જ સામે એ જ રિસોર્સનો ઉપયોગ નેશનલ લેવલના સંગઠનના નેતૃત્વ કરવાવાળા લોકો પોતાની પોપ્યુલારિટી ફેમસ કરવા માટે અને પોતાનો પરચમ મોટો કરવા માટે કરી રહ્યા છે. મુવમેન્ટમાં કોઈ કામ થઈ રહ્યું હોય એવું અમને નથી લાગી રહ્યું. આ ઘણા અનુભવો નજીકથી લોકોને જોયા બાદ અમારો અનુભવ રહ્યો કે જે ગ્રાઉન્ડના લોકો ઈમાનદાર છે, એ લોકો ઈમાનદાર લોકોનો રિસોર્સ છે, એ લોકોને એ જ રિસોર્સ એમને થી તૈયાર કરવામાં આવે તો ઘણું કામ થઈ શકે. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે જિલ્લા સ્તરીય સંગઠનો જે છે, અલગ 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 લોકો અલગ અલગ દિશામાં ભાગી રહ્યા છે અને એક જગ્યાએ લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. એટલે અમે બહુજન સંઘર્ષ મંચ બનાવ્યું. સંગઠન નથી બનાવ્યું, આ મંચ છે કે જ્યાં અલગ અલગ તમામ બહુજન સમાજના સંગઠનો એક મંચ પર આવી શકે. આ મંચ શબ્દ પણ ટૂંક સમય બાદ હટી જવાનો છે. અને અમે એ માટે મંચ બનાવ્યું કે અલગ અલગ સંગઠનો વચ્ચે એટલો મોટો મતભેદ છે કે એકબીજાનું મોં જોવા તૈયાર નથી. આ કડવી વાસ્તવિકતા છે. તો જ્યારે એકબીજાનું મોં જોવા તૈયાર નથી તો સાથે કેમ આવશે? એટલે અમે એક મંચ શબ્દ બનાવ્યો કે જેનાથી પ્લેટફોર્મ બને, તે મંચ પર ભરોસો રાખીને એ લોકો એક સાથે બેસે. જ્યારે આ અલગ અલગ સંગઠનો વચ્ચે એ મતભેદો દૂર થશે, એકબીજા પર વિશ્વાસ કાયમ થશે, પછી અમે આ બહુજન સંઘર્ષ મંચ શબ્દ બી હટાવવા માંગીએ છીએ. એટલે અમારો મુખ્ય ધ્યેય એ છે કે અલગ અલગ જિલ્લા, કમસે કમ 100 જિલ્લામાં આ તૈયાર થવું જોઈએ કે અલગ અલગ સંગઠનના લોકો સાથે બેસીને કોમન મિનિમમ મુદ્દા પર સાથે આવે અને જે નેશનલ લેવલની મુવમેન્ટના નામ પર આ જિલ્લાના, ગામના, શહેરના, બ્લોકના લોકોને ઠગવામાં આવે છે એ બંધ થાય અને અલગ અલગ લોકોને યુનાઇટ થાય અને યુનિફિકેશનનું કામ થાય. એ માટે અમે બહુજન સંઘર્ષ મંચ એક મંચ બનાવ્યો છે, એ પણ ટેમ્પરરી છે.
ઓકે, તો આજે આ બહુજન સંઘર્ષ મંચ છે એમાં બહુજન કોણ છે? અને બીજો સવાલ એ છે કે જેમ આપણે નોર્મલી બધા સંગઠનમાં જોઈએ છીએ કે કોઈ લીડર બની જાય છે અને એ પછી પોતાની નેતાગીરી કર્યા રાખે છે અને નીચેના લોકોને ભૂલી જાય છે, તો આનું ભવિષ્ય કઈ રીતે તમે જોવો છો?
હા, થઈ રહ્યું છે. બહુજન સંઘર્ષ મંચમાં અમે બહુજન શબ્દ રાખ્યો છે. એ બહુજન શબ્દથી ઘણા બધા લોકોના દિમાગમાં બહુજન એટલે દલિત શબ્દને એ પ્રેરાતા હોય છે.
યસ,
તો બહુજનનો સિમ્પલ મિનિંગ અર્થ એ થતો હોય છે કે બહુજન જેની સંખ્યા વધારે છે.
વધારે.
શેડ્યુલ કાસ્ટની દેશમાં સંખ્યા કેટલી છે? 15.5. એ ક્યાં બહુજન છે?
ઓકે,
તો બહુજન દલિત, દલિત બહુજન ન હોઈ શકે. બહુજન કંઈક અલગ જ વસ્તુ હોઈ શકે. બહુજન તથા ગૌતમ બુદ્ધે પહેલી વાર શબ્દ આપ્યો કે વધુમાં વધુ લોકો.
રાઈટ.
દાખલા તરીકે કોઈ એક્ટ બને તો એ એક્ટ વધુમાં વધુ લોકો માટે સારો હોય, પણ દરેક માટે સારો કોઈ દિવસ ન બની શકે.
હમ
કોઈ પણ ઘટના થતી હોય દરેક વ્યક્તિ માટે 100% લોકો માટે સારી ન હોઈ શકે, કેટલાક લોકો માટે તે ન સારી જ હોય.
હમ
તો ત્યારે શું કોન્સેપ્ટ યુઝ કરવામાં કે વધુમાં વધુ લોકોને પ્રેરાવવું જોઈએ, સારું થવું જોઈએ. એટલે બહુજન શબ્દ છે વધુમાં વધુ લોકો જે ભારતના sc st obc માઇનોરિટીસના લોકો છે, જે શોષિત, વંચિત, પીડિત લોકો છે, એમનું એક મંચ છે.
હમ
એ બહુજન એ કોન્સેપ્ટથી છે. બીજી વસ્તુ નેતાગીરીની વાત છે તો એ બહુજન સમાજ એ વસ્તુથી પીડાઈ રહ્યો છે.
હમ
માત્ર બહુજન સમાજ નથી પીડાઈ રહ્યો, ઘણા બીજા બધા લોકો પણ પીડાઈ રહ્યા છે. એટલા માટે તો અમે આ જિલ્લા લેવલ પર તૈયારી કરી રહ્યા છીએ, કેમ કે જ્યારે નેશનલ લેવલ પર ઊભું થવાની વાત આવે છે ને ત્યારે એક વ્યક્તિ નેતા બને છે.
હમ
અગર જિલ્લા સ્તરીયને કરી દેવામાં આવે તો કોઈ એક વ્યક્તિ નેતા બનશે નહીં.
નહીં.
એટલે અમારો આ કોન્સેપ્ટ છે કે કોઈ એક વ્યક્તિવાદના વિરોધમાં, વ્યક્તિવાદ સોરી ના પરિપ્રેક્ષમાં આ મુવમેન્ટ ન ચાલી જાય જે પીડાઈ રહ્યા છે.
યસ. ઓકે, અને સવર્ણોને આમાં શું સ્થાન મળશે?
જો સવર્ણો અગર જાતિવાદના વિરોધમાં લડાઈ લડવા માંગે છે તો ખૂબ સારી વાત છે, હું બહુ ખુશ છું. પરંતુ એક સમસ્યા ક્યાં આવીને ઊભી છે કે અછૂતો છે, obc છે, ટ્રાઇબલ્સ છે, માઇનોરિટીઝ છે, આ જે ફેસ કરી રહ્યા છે તો એમના અનુભવો અલગ છે, એમના અહેસાસો અલગ છે, એમની પીડા અલગ છે.
હમ
સામે અગર સવર્ણો બી આ ફેસ કરીએ તો એમની પીડા અલગ છે, એમના અનુભવ અલગ છે ને એમના પદ્ધતિ અલગ છે.
હમ
હવે જો બંને અલગ અલગ પદ્ધતિ અલગ અલગ રીતે રહી રહ્યા છે તો ત્યારે એ લોકોને એક જ સેમ ટ્રીટમેન્ટથી કામ કરવામાં આવશે તો કયું રિઝલ્ટ નીકળશે? એની શક્યતાઓ ઓછી છે.
બરાબર.
અગર સવર્ણ સમાજના લોકો જાતિવાદ વિરુદ્ધ કામ કરવા માંગતા હોય તો ખૂબ સારી વાત છે, એમણે કરવું જોઈએ અને સાથે સારી વાત છે. પરંતુ એક સાથે મળીને કરવાથી શું નુકસાન થશે કે સવર્ણ સમાજનો હજી પણ ઘણો મોટો તબકો જે છે એ જાતિવાદથી પીડાઈ રહ્યું છે. અગર એ સવર્ણ સમાજનો વ્યક્તિ એ જાતિવાદ વિરુદ્ધ કામ કરવા માંગે છે અને બહુજન સાથે જેને કામ કરશે તો એના ઘણા મોટા ચાન્સ એવા છે કે એ સવર્ણ સમાજના લોકો એને એક ધર્મભ્રષ્ટ શબ્દો તેની જગ્યાએ નવો શબ્દ ઉભો થશે, જાતિભ્રષ્ટ કરી દેશે.
જાતિ.
તો એ જે કરવા માંગે છે એને નહીં કરી શકશે. 100% એને કામ કરવું જોઈએ, એને અલગ પદ્ધતિથી કામ કરવું જોઈએ અને એ સમાજની અંદર રહીને જ એને કરવું પડશે. અગર એ અહીંયા આવશે તો એના ચાન્સ બહુ મોટા છે કે એને જાતિ ભ્રષ્ટ કરીને એના કામને અવગણી દેવામાં આવશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સામે પણ આ સવાલો હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લોકોએ કીધું કે આવીને અમારી સાથે કામ કરો, તો બાબા સાહેબે એવું કીધું કે અમે અમારી સાથે કામ કરીએ, તમે તમારી સાથે કામ કરો. મને ખુશી છે તમે કામ કરી રહ્યા છો, પરંતુ આ એક સાથે ચલાવીશું તો નુકસાન થશે, કે તમારા સમાજના લોકો તમને અવગણી દેશે તો તમે કોને સમજાવશો? તમારા સમાજના લોકો જ્યારે તમને પોતાના માનતા બંધ થઈ જશે, શું સમજાવશો તમે?
બરાબર.
તો આ પરિસ્થિતિ છે. જો સવર્ણ સમાજના લોકો અગર જાતિવાદ વિરુદ્ધ કામ કરવા માંગતા તો 100% કરવું જોઈએ. ખૂબ ખુશીની વાત છે, બહુ મોટી ખુશીની વાત છે. પરંતુ અમને અલગ રીતે તૈયારી કરવી પડશે. બહુજન સંઘર્ષ મંચ, કેમ કે બંને અલગ અલગ વસ્તુથી પીડાઈ રહ્યા છે. એકને કેન્સર છે, એકને મેલેરિયા છે, તો બંનેને એક દવા નહીં મળી શકશે ને, બંનેને અલગ દવા આપવી પડશે.
બરાબર છે.
હા ને, તો આ કામ કરવું જોઈએ અને ખુશીની વાત છે. અગર કોઈ સવર્ણ સમાજના વ્યક્તિ જાતિવાદ વિરુદ્ધ કામ કરવા માંગે છે તો ખૂબ ખુશીની વાત છે.
ઓકે, અને બીજો હું એ પૂછવા માંગીશ કે ગરીબ અને અછૂત આ બંનેમાં શું ફરક છે?
જો સાચી વાત છે.
આ મારે એટલે પૂછવું પડ્યું કે જ્યારે પણ અનામતનો મુદ્દો ઉઠે છે ને ત્યારે લોકો એવું પૂછે છે કે ગરીબ તો બધી જાતિમાં હોય છે, તો બધાને શા માટે ચાન્સ નથી મળતો, શા માટે બહુજન સમાજને, દલિતોને જ અનામત આપવામાં આવે છે?
હા, સાચી વાત. હા,
તો આપણે લોકોને એ બતાવવાનું છે કે અછૂત અને ગરીબમાં ફરક શું છે.
જો અછૂત અને અછૂત શબ્દ પણ હજુ થોડો નાનો થયો છે. અછૂત, પીછડા, આદિવાસી આ શબ્દ સાથે જોડવો વધારે યોગ્ય છે. આની માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બુદ્ધાન કાર્લ માર્ક્સ એક બુક લખી છે, બહુ વ્યવસ્થિત બુક છે. એનો સિમ્પલ અને શોર્ટ રીતે આપણે સમજવાની કોશિશ કરીએ. અગર માનવતાનું એક લેવલ બનાવવામાં આવે કે માનવતા કેવી હશે, તો એના લેવલ સ્ટેપ બાય સ્ટેપ બનાવવામાં આવે. તો અગર ગરીબી આ લેવલ પર છે ને, તો છુઆછૂત આ લેવલ પર છે, એ ગરીબી કરતા ડાઉન લેવલ પર છે.
ઓકે.
હવે હું સમજાવવાની કોશિશ કરું કે કેવી રીતે. રસ્તા પર જતો એક ગરીબ વ્યક્તિ છે, ભિખારી છે, એ ગરીબ છે, ભિખારી છે એટલે એને ખવડાવવું જોઈએ, ભાવના ઉમડી શકે, દરેક વ્યક્તિની અંદર ઉમડી શકે.
રાઈટ.
પણ આજે પણ એવી ઘટનાઓ થાય છે કે હજારો ગામોની અંદર દલિતોનું હવકા પાણી બંધ કરી દેવામાં આવે છે, ત્યારે એ ભાવના નથી ઉમડતી કે એને ખાવાનું મળવું. આ પણ ભૂખો છે, આ પણ ભૂખો છે. અહીંયા ભાવના જન્મે છે પણ અહીંયા નથી જન્મતી. તો એ આ લેવલ છે, અહીંયા સુધી તો આવે છે, પણ આ ડીપ લેવલ પર માનવતાનું જે ગ્રાઉન્ડ એકદમ નિમ્ન લેવલ છે ત્યાં છુઆછૂત છે. બીજો એક વસ્તુ સમજીએ, અગર ગરીબી અને છુઆછૂત એક સરખું હોત તો શું સ્થિતિ થતી? શું ગરીબ બ્રાહ્મણ ગરીબ અછૂત સાથે રોટી બેટીનો વ્યવહાર કરવા તૈયાર છે ખરો?
બિલકુલ નહીં.
તો જ્યારે એ એકબીજાને ગરીબ છે, બંને ગરીબ છે, બંને ગરીબ છે, જ્યારે એકબીજા સાથે સમાન લેવલ પર એ ત્યારે પણ નથી, તો એને એક વર્ગમાં કેવી રીતે રાખી શકાય?
એકચ્યુઅલી આપણે ત્યાં વર્ગવાદ છે જ નહીં, આપણે ત્યાં વર્ણવાદ
વર્ણવાદ છે ને એ વર્ણવાદ છે. બાબા સાહેબ આંબેડકરનું આજ કહેવું હતું કે વર્ણવાદ છે ને એ વર્ગવાદ કરતા ખતરનાક છે. કેમ? હવે હું ગરીબ છું ને જ્યોત્સનાબેન, તો હું કમાઈને અમીર બની શકું છું, હું મારો વર્ગ ચેન્જ કરી શકું છું.
ખતરનાક છે. કરી શકો છો.
પણ અહીંયા હું અગર દલિત તરીકે જન્મ્યો છું, અછૂત તરીકે જન્મ્યો, હું કરોડોપતિ થઈ ગયા બાદ હું અછૂત છું. દેશની ઘટનાઓ થઈ રહી છે કે દેશની ઘટના, યુપીની ઘટના એક હતી કે એક બાળકીને ઘરમાં ઘૂસીને રેપ કરીને સળગાવી દેવામાં આવે છે, તો એ દલિતની દીકરી બની, એ દેશની દીકરી નથી બનતી. આ સ્થિતિ કેમ થઈ રહી છે? બીજી એક ખતરનાક વસ્તુ ત્યાં આવીને ઊભી છે કે માનવતાના લેવલ પર કેન્ડલ લઈને નીકળવાવાળા લોકો પ્રત્યે મારી સહાનુભૂતિ છે. અમે પણ જઈએ છીએ, જાતિ ધર્મ વિચાર્યા વગર અમે જઈએ છીએ કે એક પીડિત છે. પરંતુ જ્યારે કોઈ શેડ્યુલ કાસ્ટની છોકરી સાથે કોઈ ઘટના થાય છે ત્યારે એ જ સમાજ આરોપીઓના સમર્થનમાં કેમ ઊભો રહી જાય છે? ત્યારે માનવતા ક્યાં જાય છે? તો આ માનવતાના અલગ અલગ લેવલો પર અગર જોવામાં આવે તો છુઆછૂત છે ને એ એકદમ નિમ્ન લેવલ પર છે, એ ડીપ લેવલ છે, માનવતાનું એકદમ હાસ્ય સ્વરૂપ છે.
સાચી.
તો ત્યાં જઈને કામ કરવાની જરૂર છે. એટલે કેવલ માનવતા અત્યારે હું કહી શકું ને આ લેવલ પર આવી છે, પણ આ લેવલ પર નથી ગઈ. આ લેવલ પર જશો એ દિવસે કહી શકાય કે હા, આર્થિક તૌર પર અનામતની બાબત છે કે ગરીબ અછૂત એક છે, એ વાત કરી શકાશે. આજે તો મને નથી લાગતી કરી શકાય. આ સ્થિતિ છે.
આ બાબતે મારું હંમેશા એક કહેવું હોય છે, જે લોકો કહે છે કે વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થા એ કર્મ આધારિત હતી, તો એ જ્યારે પણ કોઈ આવું કહે છે ને ત્યારે હું સામો એવો સવાલ પૂછું છું કે જો કર્મ આધારિત હોય તો ભણતર ડિગ્રીના આધારે બાબા સાહેબ આંબેડકર સૌથી વધુ ભણેલા છે, તો શું આ દેશના બ્રાહ્મણો એમને બ્રાહ્મણનું બિરુદ આપશે?
ને એનાથી પણ મોટી વસ્તુ છે, જો કર્મ આધારિત અગર આ વસ્તુ હતી તો બાટાનો આજે માલિક છે શું ચમાર બનશે?
યસ, એ જ વાત છે, એ જ વાત છે.
એ પોતાની જાતને ચમાર કહે છે. ચલો અમારે બ્રાહ્મણ નથી બનવું, અમારે બ્રાહ્મણ નથી બનવું, પણ અમારા જે કર્મ તમે જે અમારી પર થોપી દેવામાં આવેલા કર્મો છે એ તમે અમૂલ ડેરીનો જે માલિક છે એ આહિર બનશે?
યસ, આ સવાલ મારો હંમેશા હોય છે. બિલકુલ
ઉપર નથી જવું, નીચે તો આવો.
નીચે આવવા તૈયાર છો?
માનવતાની દ્રષ્ટિએ પણ એ સ્થિતિ નથી, એ સ્થિતિ નથી.
સાચી વાત છે. ઓકે, તો આ તો થઈ હવે દલિત સમાજની જે તકલીફો છે, આપણે એ બાજુ વાત કરી. હવે એક ફરિયાદ ઉઠવા પામી છે દલિતોની વિરુદ્ધ. દલિતો એટલે એક દલિત અમુક એવા લોકો અત્યારે સમાજમાં ઉભરી રહ્યા છે જે એટ્રોસિટીનો દુરુપયોગ કરે છે.
હા,
દલિતો જ છે, નાની મોટી મારપીટની ઘટનાઓ બની જાય કે અંદરો અંદરના એમના ઝઘડામાં પણ એ લોકો એટ્રોસિટી લગાડી દે છે અને ખોટી રીતે હેરાન કરે છે, એવી ફરિયાદો ઉઠે છે.
સર
તો સામેવાળા જે લોકો છે ત્યાંથી એવી ફરિયાદ મળે છે કે દલિતો પ્રત્યે જે સંવેદનાઓ જાગી રહી છે ને પાછી નીચે બેસી રહી છે આવા લોકોને કારણે. તો આવા જે સમૂહો ઊભા થઈ રહ્યા છે, એટ્રોસિટીનો દુરુપયોગ કરે છે, બાબા સાહેબ આંબેડકરના નામનો દુરુપયોગ કરે છે, આવા લોકો વિશે તમે શું કહેશો?
આવી જો આ છે ને બહુ ઘણો ઊંડો વિષય છે. એઝ એ એડવોકેટ મારું અમુક આમાં વ્યૂ રહ્યો છે. અગર કોઈક સમાજને એવું લાગી રહ્યું છે કે આવી ટુકડીઓ કામ કરી રહી છે તો એમના વિરુદ્ધ લીગલ ઓફેન્સ થઈ શકે. પહેલી વસ્તુને કરવો જોઈએ. અગર કોઈ આવું કરતું હોય તો 100% કરવો જોઈએ અને એની માટે ન્યાયપ્રિય લોકો તરીકે બહુજન સમાજના તબક્કાએ પણ સામે આવીને કામ કરવું જોઈએ. બીજી વસ્તુ છે કે એટ્રોસિટીનો દુરુપયોગ, આ શબ્દ છે ને બહુ મોટા પાયે ચલાવવામાં આવી રહ્યો છે. સુપ્રીમ કોર્ટનું હમણાં એક જજમેન્ટ હતું કે દહેજ પ્રથાના જે દહેજ પ્રબંધક કાયદો જે છે કે દહેજ નિષેધ કાયદો છે 498A, એનો મિસયુઝ થઈ રહ્યો છે, તો શું એને બંધ કરી દેવો જોઈએ? સુપ્રીમ કોર્ટે એવું તો નહીં કીધું 498A બંધ કરી દેવો જોઈએ. તો એટ્રોસિટીના મુદ્દા પર એવું શા માટે કે એટ્રોસિટીનો દુરુપયોગ થઈ રહ્યો છે એને બંધ કરી દેવો જોઈએ? જો બે વસ્તુ બેન સમજવાની બહુ જરૂરી છે. આવી ટોળકીઓ કામ કરી રહી છે, 100% કરી રહી છે, હું માનું છું. 20% લોકો આવી ટોળકીઓ કામ કરી રહી છે એ 100%ની વાત છે, પરંતુ બાકીની 80%ની સ્થિતિઓને આપણે જોવાની થોડી કોશિશ કરીએ. અગર ગામડાઓમાં જઈને જોવાની કોશિશ કરીએ તો શું આજે ગામડાની અંદર એ પરિસ્થિતિ છે કે એક સવર્ણ સમાજનો બાળક એ એક અછૂત વૃદ્ધને ગાળ આપી દે તો શું એ અછૂતની આજે પણ તાકાત છે કે એ સવર્ણ બાળકને એની સામે કંઈક બોલી શકે કે મારી શકે કે ઝઘડો કરી શકે સ્થિતિ છે? બીજી વસ્તુ ગામડાની પરિસ્થિતિ છે. અગર સજા આપવાની વાત છે, એક સવર્ણ બાળક ઊભો છે અને એક અછૂત બાળક ઊભો છે, આમાંથી કોને તમાચો મારો સહેલો છે?
બિલકુલ જ.
કેમ એવું કેમ છે? એ કેમ સ્થિતિ છે? એ તો બંને માણસ છે.
ગામડામાં આવું થઈ શકે.
તો જ્યારે ઘટનાઓ થાય છે ને બેન, ત્યારે શું સ્થિતિ છે કે જ્યારે કોઈ વ્યક્તિને મારવાની પ્રેરાવાની જે સ્થિતિ છે ને, એ સ્થિતિ જાતિના આધારે બહુ મોટો કોન્સેપ્ટ રાખે છે. અગર મારો ઝઘડો થયો છે, પણ માની લો કે સામેવાળો વ્યક્તિ સવર્ણ છે, તો મારતા પહેલા 10 વખત વિચારું છું કે સવર્ણ છે એને નહીં મારી શકું. જાતિવાદનો સાઈડ ઇફેક્ટ છે અને અછૂત છે તો મારવાનો જ. આ સ્થિતિ છે. એટ્રોસિટીની ઘટનાઓમાં આ સ્થિતિઓ અમે જોઈ રહ્યા છે કે ઘણી બધી ઘટનાઓ થઈ રહી છે, મારપીટીમાં ઘટનાઓ થઈ રહી છે. એ ઘટનાઓની અંદર આ જાતિવાદનું જે સાઈડ ઇફેક્ટ છે ને એ પ્રેરે છે એને મારવા માટે. એને મારવાનું ક્યાંક ને ક્યાંકનું કારણ એને નબળો અને માઇક આંગળો સમજીને મારવામાં આવી રહ્યો છે. આવી સ્થિતિ બીજી દિશા તરફ જવા માંગુ છું કે એટ્રોસિટીની બહુ સારી ઘટનાઓમાં નાની ઘટના હોય છે જેમાં કાઉન્સેલિંગ કરીને સમાધાન થઈ શકે અને એ ત્યાંથી પૂરતું. પોલીસ પ્રશાસન આની અંદર બહુ મોટો ઇન્વોલ્વમેન્ટ લે છે. શું લે છે કે આવી નાની એવી ઘટનાઓમાં એટ્રોસિટી નોંધી લે છે અને સામે જેવી ભયંકર ઘટનાઓ થાય છે એની અંદર એટ્રોસિટી નોંધતા નથી.
હવે શેડ્યુલ કાસ્ટને ન્યાય મળશે કે નહીં મળશે એની ડિપેન્ડન્સી પોલીસ તંત્ર પર છે. અને એ જ પોલીસ તંત્રની અંદર એ તપાસ અધિકારીઓ જ્યારે જોવામાં આવે તો શેડ્યુલ કાસ્ટ નથી હોતા. સમસ્યા શું થાય છે ખબર છે? કે નાની ઘટના થાય, મારપીટ થાય, તમે કોઈક સાથે મારપીટ કરી તો તરત એટ્રોસિટી નોંધી લેવાની, મેં મારપીટ કરી, અને એમાં એવી ટોળકીઓ ભાગ લેતી હોય છે હું માનું છું. પરંતુ વિડંબ પરિસ્થિતિઓમાં શું થાય છે? જાઓ 10 લોકોને લઈને આવો તમે લોકો, એવી નોંધાવી નથી, જેને નોંધાવી જ નહીં જોઈએ એવી નોંધાય છે. પછી શું સ્થિતિ જાય છે કે કોર્ટની અંદર હમણાં તમે એક રેશનાલિસ્ટ રમેશ સવાણી સાહેબનું સારું ઇન્ટરવ્યુ મેં સાંભળ્યું છે કે પોલીસ તંત્ર આની અંદર શું ભૂમિકા ભજવતી હોય છે. કે બેન, કોર્ટની અંદર આ ગુનો જે છે એ ડિફેન્ડ થશે કે એ ટ્રાયલ જશે ને એની પહેલા એક ભૂમિકા બને છે ચાર્જશીટની. એ ચાર્જશીટ એટલે કે એની અંદર સબૂતો ભેગા કરવા, કેસનું આખું સ્ટડી કરવું, કેસની અંદર શું ઘટનાઓ થઈ એ બધા જ પુરાવો રજૂ કરવાને એનું ડોક્યુમેન્ટેશન કરવાનું કામ પોલીસ તંત્ર પાસે છે. એ પોલીસ તંત્ર નક્કી કરે છે કે આ કેસ મજબૂત બનશે કે નહીં બનશે. અને પોલીસ તંત્ર જ્યારે આખો દેશ જાતિવાદથી પીડાઈ રહ્યો છે ત્યારે એ કેવી રીતે કહી શકે કે એ પોલીસ જે ચાર્જશીટ તૈયાર કરે છે એ જાતિવાદથી નથી પીડાતી? એવું તો કોઈ સર્ટિફિકેટ છે નહીં. તો સ્થિતિ શું થાય છે કે એટ્રોસિટીની જે મહત્વપૂર્ણ ઘટના હોય છે એની અંદર ચાર્જશીટો કમજોર બનાવવામાં આવે છે અને આવામાં મજબૂત ચાર્જશીટો બનાવવામાં આવે છે. કેમ કે પોલીસ પણ આવી જે ટોળકી હોય છે એની સાથે સંકળાયેલી હોય છે. આવી જે ટોળકી તોડપાણી કરવા 20% જે નીકળે છે એની સાથે સંકળાયેલી હોય છે અને જાણી જોઈને ચાર્જશીટ મજબૂત બનાવે છે, જેથી કોર્ટની અંદર સમાધાનનો પ્રયાસ કરવામાં આવે. અને જ્યારે સમાધાનનો પ્રયાસ થાય ત્યારે આવી નાની ઘટનાઓ પર એ ટોળકીઓના કમાણી થાય અને જે ખરેખર ઘટનાઓ થઈ રહી છે એ ઘટનાઓની અંદર એને ન્યાય ન મળી શકે. તો આવી સ્થિતિઓમાં મારું એવું કહેવું છે કે આવી કોઈ ટોળકી કામ કરી રહી છે તો એના વિરુદ્ધ લીગલ ઓફેન્સથી કામ કરવું જોઈએ. અને એવી સમયે અગર એવી કોઈ ટોળકી કામ કરી રહી છે તો અમારે જેવા લોકોનો સંપર્ક કરવો જોઈએ. અમે 100% એવા લોકો સામે અમે એક્શન લેવા તૈયાર છીએ જે આ એક્ટને બદનામ કરી રહ્યા છે. પણ એમની સામે 80% એવી સમસ્યાઓ પણ છે કે જેમાં એટ્રોસિટી નથી નોંધાઈ. હવે આ કાલની સુરતની વાત કરું, કાલે સુરતની અંદર પાંડેસરામાં ઘટના બની છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગીત ગાવા પર એને સવર્ણ સમાજના વ્યક્તિએ માર્યો છે. એ વ્યક્તિનો રાતે મને ફોન આવ્યો છે, મને કહે છે કે એ કાલે છૂટી, એ સોરી સોમવારે છૂટી જશે તો મારે અહીંયાથી ભાગી જવું પડશે, નહીં તો મારું મર્ડર થઈ જશે. આ સ્થિતિ છે,
ખૂબ જ ગંભીર કહેવાય આ.
આ સ્થિતિ છે. હવે આવી સ્થિતિને શું કરશો તમે?
સાચી વાત.
20% સ્થિતિની સામે 80% સ્થિતિઓ પણ તો જોવાની છે. તો આ સ્થિતિ છે બેન, અને મોટી સમસ્યાઓ થઈ રહી છે. બીજી મોટી સમસ્યાઓ થઈ રહી છે એઝ અ એડવોકેટ હું જોઈ રહ્યો છું ત્યારે કે શેડ્યુલ કાસ્ટની જે SC ST એક્ટની જે મેટરો જે છે એ ચાલે છે ત્યારે સરકારી વકીલો અપોઇન્ટ કરવામાં આવે છે. એ સરકારી વકીલોનું બિહેવિયર એ ફરિયાદીઓ સાથે આરોપી જેવું હોય છે.
અને તારીખો નથી કહેવામાં આવતી કોઈ દિવસ કે આ તારીખ છે કે આ છે, એનું શું સ્ટેટમેન્ટ છે જે નકલ એને નથી આપવામાં આવતી. એ શું કોર્ટમાં કે સામે જે લડવાવાળો વ્યક્તિ છે મોટો વકીલ રોકીને બેઠો હોય છે, ઘણો એક્સપિરિયન્સ એડવોકેટ હોય છે, એ જ્યારે ક્રોસ એની લે છે, ક્રોસ એક્ઝામિન કરે છે, જે વ્યક્તિ પાસે એ સમય 2 વર્ષ પહેલા શું લખાવ્યું એનો કોઈ ડેટા નથી, એ વ્યક્તિએ ક્રોસ એક્ઝામિનેશનમાં કઈ ટકવા તો આ થઈ રહ્યું છે. એટ્રોસિટી છોડી દો, મારપીટની ઘટનાઓ છે એમાં બહુ મોટા પાયે સમાધાન થાય છે.
રાઈટ.
હા, ફેમિલી કોર્ટ મેટરો છે એમાં બહુ મોટા પાયે સમાધાન થાય. શું એમાં એવું વલણ છે આપણું કે ના એ હવે કાયદો બંધ કરી દેવો જોઈએ? તો એ એટ્રોસિટી માટે કેમ છે?
યસ.
જો મિસયુઝ થઈ રહ્યો છે, હું કહું છું કે અગર મિસયુઝ થઈ રહ્યો છે, સમાધાન થઈ રહ્યા છે, તો કોર્ટે એવું વલણ અપનાવવું જોઈએ કે અગર કોઈ વ્યક્તિ સમાધાન કરે છે એટ્રોસિટીની મેટરની અંદર, અગર સમાધાન દેખાય છે તો ત્યાંના સામાજિક સંસ્થાને બોલાવીને એમની વિરુદ્ધ એલિગેશન લગાવીને એની વિરુદ્ધ ગુનો દાખલ કરવો જોઈએ. એટ્રોસિટીની મેટરોમાં સમાધાન કરવાવાળા લોકો વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ.
ઓકે, તો આપણે આ ઇન્ટરવ્યુ પછી કોઈ એવા હોય ગુજરાતમાં આખામાં જેને એવું લાગતું હોય કે અમારા વિસ્તારમાં કે અમારે ત્યાં આવી કોઈ ટોળકી કાર્યરત છે અને તોડ પાણી કરે છે, તો તમે લોકો અરુણભાઈ જેવા જે લોકો કાર્યરત છે એમનો સંપર્ક કરો અને એમને જાણ કરો ને આવા લોકોને ખુલ્લા પાડો, જેથી કરીને આખો એક્ટ બદનામ ના
100% મદદ કરીશું. હા, હું કહું છું કે એવું કોઈ મિસયુઝ વેપનાઇઝેશન કરેલું છે એક્ટનું તો 100% એના વિરુદ્ધ મોટો, હું તો કહું છું એની વિરુદ્ધ મોટી કાર્યવાહી થવી જોઈએ અને આમાં અમે લોકો સાથ સહયોગ કરીશું, ક્યાં ના પડીશું.
થાય. જી,
ન્યાયપ્રિય ન્યાય અમારો ટાર્ગેટ છે.
રાઈટ.
હા
ઓકે, હવે છેલ્લો સવાલ એ છે કે 26મી જાન્યુઆરીએ બહુજન સંઘર્ષ મંચ એક કાર્યક્રમ આયોજિત કરી રહ્યો છે.
હા,
શું છે આ કાર્યક્રમ, ક્યાં થવાનો છે અને આનું પ્રયોજન શું છે?
26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન છે. આ દિવસે આ દેશના તમામ લોકોને અધિકારો મળ્યા, એટલે અમે લોકોએ નક્કી કર્યું છે કે આ વખતે એ કાર્યક્રમ અમે વેડ રોડ પર, સુરતના વેડ રોડ ખાતે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે.
ઓકે.
એ કાર્યક્રમની અંદર અમારો એવો ટાર્ગેટ છે કે બહુજન સમાજના નાના નાના મોટા મોટા કે જેટલા પણ સંગઠનો હોય એ 50 સંગઠનો એક મંચ પર આવે અને એક મંચ પર આવ્યા બાદ આ કાર્યક્રમને અમે આની અંદર એન્જિનિયર ડીપી સિંહ જે છે એ લખનૌની અંદર ક્લાસ 1ના ક્લાસીસો ચલાવે છે, બહુ જ નોમિનલ ચાર્જ પર ચલાવે છે અને ઘણા બધા બાળકોને ત્યાંથી સિલેક્શન કરીને એમણે મોકલ્યા છે ક્લાસ 1 ક્લાસ 2ની અંદર, એ આવી રહ્યા છે.
ઓકે.
પ્રોફેસર અમિતાભ બૌદ્ધ આવી રહ્યા છે, જે ભારતના લગભગ 24-25 રાજ્યો ફર્યા છે. લગભગ એમણે 17-18 વર્ષ સામાજિક કાર્યમાં કામ કર્યું છે. એવા અલગ અલગ બીજા માઇનોરિટીઝના સંગઠનો પણ આવી રહ્યા છે. તો અમારું આ તાત્પર્ય છે કે SC ST obc અને માઇનોરિટીઝના તમામ સંગઠનો, 50 સંગઠનો મંચ પર લાવવાનો પ્રયાસ છે. કોન્સ્ટિટ્યુશન પર અમારો પ્લાન છે કે કોન્સ્ટિટ્યુશન છે શું? અમે વાણી સ્વતંત્રતાનો અધિકાર વાંચીએ કે 19માં અનુચ્છેદ 19માં આપણે વાણી સ્વતંત્રતાનો અધિકાર, બોલવાનો અધિકાર, તો શું એ આપ્યા પહેલા આપણે મૂંગા હતા?
રાઈટ.
એવું તો નહોતું ને.
બિલકુલ નહીં.
તો લોકોને વાણી સ્વતંત્રતાનો અધિકારનું ઇન્ટરપ્રિટેશન જ નથી ખબર કે વાણી સ્વતંત્રતા શું છે. તો રોડ પર, રસ્તા પર ઉભેલો એક ભિખારી વ્યક્તિ જે છે, જેના ગજામાં કદાચ 10 રૂપિયા નથી, એ ચાહે તો વડાપ્રધાનને ઉભો રાખીને સવાલ કરી શકે, એટલો મોટો અધિકાર છે. અને યુદ્ધની સ્થિતિમાં પણ એ પૂછી શકે કે શું છે, મારા અધિકારનું શું છે, આ શું છે, એ અધિકાર છે. જ્યારે લોકો શું સમજે છે કે બોલવાનો અધિકાર એટલે વાત કરવાનો અધિકાર, વાતચીત કરવાનો અધિકાર, તો એને <laughs>
બીજું અરે ગમે એ બોલવાનો અધિકાર, ગમે તે બકવાસ કરી શકું કોઈની બી વિરુદ્ધ.
હા ને, તો એ ઇન્ટરપ્રિટેશન લોકોના દિમાગમાં ક્લિયર નથી, ઇક્વાલિટીનું ઇન્ટરપ્રિટેશન ક્લિયર નથી.
યસ.
એટલે અમે આ ઇન્ટરપ્રિટેશન ક્લિયર કરવાના તાત્પર્યથી આ અમે એક કાર્યક્રમ રાખ્યો છે. અને એની અંદર અમારો ક્લાસ જે તમે કીધું ને, એને ક્લાસ અમે એક મુદ્દો પણ બનાવ્યો છે કે આંબેડકરી આંદોલન ભાવનાઓથી ચાલી શકે નહીં.
રાઈટ.
જે તમે કીધું ને બેન, એ નેશનલ લેવલ પર બહુ મોટી સમસ્યાઓ છે. નેતૃત્વ કરવાવાળા જે લોકો છે બહુજન સમાજના સામાજિક સ્તર પર, એ છે ને સમાજમાં વિદ્રોહ છે. ગુસ્સો અલગ વસ્તુ છે, વિદ્રોહ અલગ વસ્તુ છે. તો એ સમાજના વિદ્રોહને છે ને ગુસ્સામાં કન્વર્ટ કરી રહ્યા. શું કરે, મંચ પરથી કોઈ જાતિના વિરુદ્ધમાં બે વાક ગમે તેવું ભાષણ આપી દે, હિંસાત્મક ભાષણ આપી દે, ઘૃણાત્મક ભાષણ આપી દે, તો સમાજનો જે અબોધ વર્ગ છે એનો શું થાય ખબર? એનો વિદ્રોહ છે ને ગુસ્સામાં કન્વર્ટ થઈ જાય અને એના ભાષણ સાંભળ્યા બાદ એ તાળી વગાડે અને એ ગુસ્સો છે ને એનો શાંત થઈ જાય.
શાંત થઈ જાય.
એટલે વિદ્રોહ શાંત કરવાનું કામ નેશનલ લેવલ પર બહુજન સમાજના જે સંગઠનો નેશનલ લીડરશીપ કરી રહી છે એના વિરુદ્ધમાં અમે રણબિગુલ ફૂક્યું છે.
રાઈટ.
જિલ્લા લેવલ પર સંગઠનોને એકત્રિત કરવાનું અને એકત્રિત કર્યા બાદ અમારો એવો જે એ લોકો પોલિસી બનાવે છે એવો કોઈ અમારો પોલિસી નથી કે કોઈ જાતિના વિરુદ્ધમાં કાર્યક્રમો કરવા કે ભાષણો આપવા કે એના વિરુદ્ધ આંદોલનો ચલાવવા. અમારો તાત્પર્ય એ છે કે બહુજન મુવમેન્ટને સમજાવવામાં આવે, અધિકારોને સમજાવવામાં, સાથે ફરજોને પણ સમજાવવામાં આવે. આ અમારો તાત્પર્ય છે.
ખૂબ ખૂબ સરસ અરુણભાઈ, અમારી સાથે જોડાવા માટે આભાર, ધન્યવાદ.
તમારો પણ આભાર.
અને તમારું આ જે એક મુવમેન્ટ છે બહુજન સંઘર્ષ મંચની, એમાં તમને ખૂબ ખૂબ સફળતા મળે એવી શુભેચ્છાઓ.
હા, આભાર તમારો.
ફરીવાર પાછા મળશું આ રીતે.
હું તમને પણ આવકારું છું કે તમે પણ એ કાર્યક્રમમાં હાજરી આપો.
જી, ખૂબ thank you so much.
હા.
બિલકુલ આવશું. And thank you so much અમારી સાથે જોડાઈ રહ્યા બદલ. હવે મળીએ નવા વિષયમાં નવા વિડીયો સાથે, કોઈ નવા મહેમાન સાથે. ત્યાં સુધી આવજો.